કિશોરાવસ્થામાં ગર્ભધારણ કરતી છોકરીઓને જીવલેણ રોગ થવાની શક્યતા વધુ હોય છે. તેનાથી કિશોરીઓમાં અકાળ મૃત્યુનું જોખમ વધી જાય છે. કેનેડાની સેન્ટ માઇકલ હોસ્પિટલના સંશોધકો દ્વારા હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે કિશોર વયની છોકરીઓ ગર્ભધારણ કરે છે. સંશોધન મુજબ 31 વયની વય પહેલાં ગર્ભધારણ કરનાર કિશોરીઓના મૃત્યુનું જોખમ બમણું થઈ જાય છે. 1991થી 2021 વચ્ચે 22 લાખ કિશોરીઓ પર કરવામાં આવેલા અભ્યાસમાં આ માહિતી સામે આવી છે. કિશોરાવસ્થા દરમિયાન ગર્ભવતી બની ગયેલી સ્ત્રીઓમાં અથવા ગર્ભપાત કરાવેલી સ્ત્રીઓમાં આવા જોખમો જોવા મળ્યા હતા. મુખ્ય સંશોધક ડોક્ટર જીએલ ઝીરેના મતે સગર્ભા સ્ત્રીની ઉંમર જેટલી નાની હોય તેના અકાળે મૃત્યુનું જોખમ વધારે હોય છે. એટલું જ નહીં, જે કિશોરીઓ ગર્ભધારણ કરવા છતાં બાળકને જન્મ ન આપવાનું નક્કી કરે છે તેમાં અકાળે મૃત્યુનું જોખમ 40% વધારે છે. અકાળે મૃત્યુનું સૌથી વધુ જોખમ એ સ્ત્રીઓમાં જોવા મળ્યું હતું. 20 વર્ષની ઉંમર પહેલાં છોકરીનું શરીર ગર્ભધારણ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર હોતું નથી. આવી સ્થિતિમાં સગર્ભા કિશોરી અને તેના ગર્ભમાં ઉછરી રહેલું બાળક પણ જોખમને પાત્ર છે. એટલું જ નહીં, કિશોરાવસ્થામાં પ્રેગ્નન્સી થવાથી કસુવાવડનું જોખમ પણ વધી જાય છે. તેથી 20 વર્ષ કે તેથી વધુની ઉંમર સંપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.